હાલો મિત્રો, આજે અમે ગુજરાત માર્કેટના એક સાથે ત્રણ માર્કેટિંગ યાર્ડના ભાવ જણાવીએ છીએ. તેમાં વાત કરીશું Rajkot marketing yard, Amreli marketing yard અને જસદણ માર્કેટિંગ યાર્ડ. એમાં આપણે પહેલાં વાત કરીશું અમરેલી માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. આ વીડિયો પૂરેપૂરો જોઈજો. તેમાં પહેલાં વાત કરીશું આપણે એરંડાની, તો તેના નીચા ભાવ સાતસો ને સિત્તેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ને અઠ્યોતેર રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું ચણા, તો તેના નીચા ભાવ નવસો ને દસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો ને પિસ્તાલીસ રૂપિયા. પછી વાત કરીશું તુવેર, તો તેના નીચા ભાવ એક હજાર પાંચ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર એકસો ને દસ રૂપિયા. પછી વાત કરીશું આપણે ધાણાની, તો તેના નીચા ભાવ એક હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર છસો ને નેવું રૂપિયા. પછી સોયાબીન, તો તેના નીચા ભાવ આઠસો ને બાસઠ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ આઠસો ને તોતેર રૂપિયા. પછી આપણે આગળ વાત કરીશું તલ કાળા, તો તેના નીચા ભાવ બે હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર ને સાતસો રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું તલ સફેદ, તો તેના નીચા ભાવ એક હજાર પાંચસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર નવસો ને નેવું રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું ઘઉં ટુકડા, તો તેના નીચા ભાવ ચારસો ને તેતાલીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ છસો ને સત્તર રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું આપણે ઘઉં લોકવન, તો તેના નીચા ભાવ ચારસો ને પાંસઠ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો ને એંસી રૂપિયા સુધી જાય છે. પછી મગફળી ઝીણી, તો તેના નીચા ભાવ એક હજાર એકસો એકત્રીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો ને પચાસ રૂપિયા. પછી વાત કરીશું મગફળી મોટી, તો તેના નીચા ભાવ નવસો ને પચીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો એકતાલીસ રૂપિયા. પછી વાત કરીશું કપાસ, તો તેના નીચા ભાવ એક હજાર સત્તર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો ને ત્રણ રૂપિયા. પછી વાત કરીશું જીરું, તો તેના નીચા ભાવ બે હજાર પાંચસો વીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચાર હજાર ને ત્રણસો રૂપિયા. આ હતા અમરેલી માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. હવે તમે અમે તમને જણાવીશ એવી જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો તમને આ વીડિયો ગમે તો એક લાઇક જરૂર કરજો, જેથી આ વીડિયો દરેક વ્યક્તિ સુધી પહોંચે.
તો પહેલાં આપણે વાત કરીએ સિંગદાણાની, તો તેના નીચા ભાવ એક હજાર બસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો ને ત્રીસ રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું એરંડા, તો તેના નીચા ભાવ નવસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ને અઠ્યોતેર રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું ચણા, તો તેના નીચા ભાવ એક હજાર એકસો સત્યોતેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો ને છત્રીસ રૂપિયા. પછી વાત કરીશું મરચાં સૂકા, તો તેના નીચા ભાવ છસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર ને બસો રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું આપણે મેથીની, તો તેના નીચા ભાવ આઠસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર રૂપિયા સુધી જાય છે. પછી આપણે વાત કરીશું અડદની, તો તેના નીચા ભાવ એક હજાર પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ને સાતસો રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું આપણે મગ, તો તેના નીચા ભાવ એક હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ને આઠસો રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું તુવેરની, તો તેના નીચા ભાવ એક હજાર પાંચસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર ને બસો રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું ધાણા, તો તેના નીચા ભાવ એક હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો ને પચાસ રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું સોયાબીનની, તો તેના નીચા ભાવ સાતસો ને પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ આઠસો ને સાઠ રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું બાજરી, તો તેના નીચા ભાવ ત્રણસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો ને એકવીસ રૂપિયા સુધી જાય છે. પછી તલ કાળા, તો તેના નીચા ભાવ બે હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર નવસો ને પચાસ રૂપિયા. પછી તલ સફેદ, તો તેના નીચા ભાવ એક હજાર પાંચસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર ને છસો રૂપિયા. પછી વાત કરીશું ઘઉં ટુકડા, તો તેના નીચા ભાવ ચારસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો ને પંચાણું રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું ઘઉં લોકવન, તો તેના નીચા ભાવ ત્રણસો પંચોતેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો ને પાંસઠ રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું મગફળી, તો તેના નીચા ભાવ એક હજાર પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો ને એંસી રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું કપાસની, તો તેના નીચા ભાવ એક હજાર ત્રણસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ને પાંચસો રૂપિયા. પછી જીરું, તો તેના નીચા ભાવ ત્રણ હજાર છસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચાર હજાર ચારસો ને પચીસ રૂપિયા સુધી જાય છે. આ હતા જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. હવે અમે તમને જણાવીશ રાજકોટ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. હજી સુધી આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દરેક વિડીયો તમારા સુધી પહોંચતા રહે. પહેલાં વાત કરીશું શિંગદાણાની, તો તેના નીચા ભાવ એક હજાર પાંચસો સિત્તેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર છસો ને સાઠ રૂપિયા. પછી રાયડો, તો તેના નીચા ભાવ આઠસો ને નેવું રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ નવસો ને એકાસી રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું એરંડા, તો તેના નીચા ભાવ એક હજાર પાંચ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો ને પાંચ રૂપિયા સુધી જાય છે. પછી ચણ્યા, તો તેના નીચા ભાવ એક હજાર એકસો પચીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો ને એકત્રીસ રૂપિયા સુધી જાય છે. પછી રજકાના બી, તો તેના નીચા ભાવ ત્રણ હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણ હજાર છસો રૂપિયા સુધી જાય છે. પછી સુવાદાણા, તો તેના નીચા ભાવ નવસો ને એકોતેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો ને સત્યોતેર રૂપિયા. પછી વાત કરીશું મેથીની, તો તેના નીચા ભાવ એક હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો ને ચાલીસ રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું અડદની, તો તેના નીચા ભાવ એક હજાર ચારસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર નવસો ને સાઠ રૂપિયા. પછી વાત કરીશું આપણે મગની, તો તેના નીચા ભાવ એક હજાર પાંચસો ત્રીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર નવસો ને પચાસ રૂપિયા. પછી વાત કરીશું ઈસબગુલની, તો તેના નીચા ભાવ એક હજાર સાતસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર બસો ને પચાસ રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું તુવેરની, તો તેના નીચા ભાવ એક હજાર આઠસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર ચારસો ને પાંચ રૂપિયા સુધી જાય છે. પછી ધાણા, તો તેના નીચા ભાવ એક હજાર બસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર સાતસો ને એકાવન રૂપિયા. પછી વાત કરીશું અજમાની, તો તેના નીચા ભાવ એક હજાર આઠસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર છસો ને છવ્વીસ રૂપિયા. પછી સોયાબીન, તેના નીચા ભાવ આઠસો ને એકસઠ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ આઠસો ને પંચ્યાસી રૂપિયા. પછી વાત કરીશું આપણે જુવારની, તો તેના નીચા ભાવ છસો ને એંસી રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ સાતસો ને ત્રેપન રૂપિયા સુધી જાય છે.
પછી વાત કરીશું લસણની, તો તેના નીચા ભાવ બા એક હજાર બસો નેવું રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણ હજાર પાંચસો ને એંસી રૂપિયા. પછી વાત કરીશું વરિયાળીની, તો તેના નીચા ભાવ નવસો ને પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર છસો ને પચાસ રૂપિયા. પછી મરચાં સૂકા, તો તેના નીચા ભાવ નવસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર ને સાતસો રૂપિયા સુધી જાય છે. પછી તલ કાળા, તો તેના નીચા ભાવ બે હજાર નવસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણ હજાર બસો ને બાવન રૂપિયા. પછી વાત કરીશું તલ સફેદ, તો તેના નીચા ભાવ બે હજાર ત્રણસો વીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર છસો ને પાંત્રીસ રૂપિયા. પછી વાત કરીશું ઘઉં ટુકડા, તો તેના નીચા ભાવ ચારસો ને સત્તાણું રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો ને સિત્તેર રૂપિયા. પછી વાત કરીશું ઘઉં લોકવન, તો તેના નીચા ભાવ આ ચારસો ને ત્યાંસી રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો ને બત્રીસ રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું મગફળી ઝીણી, તો તેના નીચા ભાવ એક હજાર એકસો ત્રીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો ને બાસઠ રૂપિયા. પછી વાત કરીશું મગફળી મોટી, તો તેના નીચા ભાવ એક હજાર એકસો વીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો ને અડતાલીસ રૂપિયા. પછી વાત કરીશું કપાસની, તો તેના નીચા ભાવ એક હજાર ત્રણસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો ને નેવ્યાસી રૂપિયા. પછી વાત કરીશું જીરું, તો તેના નીચા ભાવ ત્રણ હજાર આઠસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચાર હજાર ચારસો ને છન્નું રૂપિયા. આ હતા રાજકોટ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. અમે તમને ગુજરાતના એક સાથે ત્રણ માર્કેટિંગ યાર્ડના ભાવ જણાવ્યા, તેમાં Rajkot marketing yard, Amreli marketing yard અને jasdan market yard. જો આપ ગુજરાત માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ જાણવા માંગતા હોય તો કોમેન્ટ બોક્સની અંદર લખો.